જય શ્રી રામ કા નારા લગાવો, हाँ देखो મોહની મૂર્તિયા રામજી પધારે, हाँ देखો ayodhya નગરિયા में રામજી પધારે.
તમે આવું વિચારેલું હતું કે ભાઈ વડાપ્રધાન પણ નોંધ લેશે તમારા?
મને સાચું કહું તો મને એટલી ખ્યાલ નહોતો કે આ તો એક વખત મને ફોન આવ્યો કે સંજય લીલા ભંસાલીજી આપકો યાદ કર રહે हैं.
હમ હમ હમ
તો શરૂઆતમાં તો મને એવું જ લાગ્યું કે મારી કોઈક મજાક કરે છે.
મજાક કરે છે.
ગણગોર જરે ચૌવર મારું મન, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
આહા.
મારી જે ગાવાની શરૂઆત થઈ હોય તો એમાં પૂજ્ય બાપુ મોરારી બાપુના બહુ જ મોટા આશીર્વાદ.
સમગ્ર વિશ્વ છે તે રામ ભક્તિમાં લીન બન્યું છે. સૌ કોઈ બાવીસ જાન્યુઆરીમાં પ્રભુ રામની પધરામણી થવા જઈ રહી છે અયોધ્યામાં, તે ક્ષણની રાહ જોઈને બેઠું છે. ત્યારે ગુજરાતી ગાયક, લોકગાયક ઓસમાન મીરે ગાયેલું એક ગીત કે જેની ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નોંધ લીધી છે ને આખા વિશ્વમાં આ જે ગીત છે, આ ગીતના શબ્દો છે તેણે ઘેલું લગાડ્યું છે. ત્યારે આવો મળીએ લોકગાયક ઓસમાનભાઈ મીરને અને વાત કરીએ વાત ગુજરાતી પર. તો ઓસમાનભાઈ મીર આપની સાથે જોડાયા છે. ઓસમાનભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં.
ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓસમાનભાઈ, એ ગીત આખું માત્ર ગુજરાત પરંતુ પૂરા દેશમાં, વિશ્વમાં અયોધ્યામય બન્યું છે, રામમય બન્યું છે. એની વચ્ચે તમારું ગીત અને આપે જ્યારે પબ્લિશ કર્યું એના થોડા સમયમાં જ દેશના યશસ્વી વડાપ્રધાન ટ્વીટ કરીને જણાવે છે, કેટલી ખુશી?
ખરેખર બહુ જ ગૌરવની લાગણી અનુભવું છું અને આજે એક જ દિવસમાં આપણા યશસ્વી પ્રધાનમંત્રીશ્રીએ મારું ભજન, મારું લખેલું, મારું કમ્પોઝ કરેલું ભજન શેર કર્યું, તો હું પ્રધાનમંત્રીશ્રીનો આભારી તો છું જ, પણ આ તકે હું એમને આ અવસર ઉપર એમને હૃદયથી ખૂબ ખૂબ વધાઈ આપીશ.
ઓસમાનભાઈ, એ જે ગીત આપના સ્વરથી જ આવ્યું છે અને લખાણ પણ તમારું છે, લિરિક્સ પણ તમે લખ્યા છે અને સૌથી મહત્વની વાત કે કમ્પોઝિશન પણ તમારું જ છે, તો એ ગીત થોડું થઈ જાય.
જી જી બિલકુલ, આપને સંભળાવું. હે રામજી પધારે શ્રી રામજી પધારે, રામજી પધારે શ્રી રામજી પધારે, દેખો અવધ નગરિયા में રામજી પધારે, हाँ देखो સુંદર નગરિયા में રામજી પધારે. નાચો ગાવો સબ મિલ મંગલ ગાવો, જય શ્રી રામ કા નારા લગાવો, हाँ देखो મોહની મૂર્તિયા રામજી પધારે, हाँ देखો ayodhya નગરિયા में રામજી પધારે.
ઓસમાનભાઈ, કેવી રીતે આ વિચાર આવ્યો? બધા પોતાની રીતે સેવા કરી રહ્યા છે, રામમય બની રહ્યા છે, પોતાની ભક્તિ દર્શાવી રહ્યા છે, તમને આ વિચાર કેવી રીતે આવ્યો?
હમણાં જ હજી આઠ દસ દિવસ પહેલાં જ મેં વિચાર્યું કે આ મારો જે હૃદયનો ભાવ છે અથવા તો આપણા આખા ભારત વર્ષનો અત્યારે જે ઉત્સાહ છે, ઉમંગ છે, તો આપણે કેવી રીતે એ વ્યક્ત કરી શકીએ. તો મારી ઈચ્છા થઈ, મારી આ એક મેં પહેલાં એક જૂનો ટ્રેક બનાવેલો શિવજી કી સવારી, તો એના ઉપરથી મને એમ લાગ્યું કે એક એનર્જેટિક એક એવું ભજન આપણે ક્રિએટ કરીએ.
હમ હમ હમ
અને કુદરતી કંઈક શબ્દો મને આ શબ્દો મગજમાં આવ્યા કે રામજી પધારે ઓર અવધ નગરિયા મેં રામજી પધારે, મતલબ સિમ્પલ સરળ શબ્દોમાં, અને જે જે કંઈ પણ હૃદયનો ઉમળકો છે, જે હૃદયનો ભાવ છે, જે ઉત્સાહ છે, અને ખાલી હું જ નહીં પણ આખા ભારત વર્ષનો જે ઉત્સાહ છે એ મેં વ્યક્ત કરવાની કોશિશ કરી છે.
હમ હમ ઓસમાનભાઈ, સૌ કોઈ આતુરતાથી એ બાવીસ જાન્યુઆરીની રાહ જોઈને બેઠા છે, તો ઓસમાનભાઈનું બાવીસ જાન્યુઆરીએ શું આયોજન છે અને કેટલી રાહ જુએ છે ઓસમાનભાઈ?
ચોક્કસથી એ ક્ષણ અને એ પલ છે એની રાહ જોઈને આખું ખાલી ભારતને જ આખું વિશ્વની નજરે એ દિવસ ઉપર છે અને એ પળ ઉપર છે. અને આપણે સૌ, એટલે હું તો મારી જાતને ભાગ્યશાળી સમજુ છું કે એ સમય આપણી હયાતીમાં અને આપણે એ સમય જોઈ શકશું અને એ જે પળ છે એની આતુરતાથી રાહ જોઈએ છીએ.
હમ હમ ઓસમાનભાઈ, જ્યારે તમે રેકોર્ડ કર્યું હશે અને ગીત જ્યારે લોકો સુધી પહોંચ્યું, તમે આવું વિચારેલું હતું કે ભાઈ વડાપ્રધાન પણ નોંધ લેશે તમારા?
મને સાચું કહું તો મને એટલી ખ્યાલ નહોતો કે આટલી, મને એટલી ખબર હતી કે આ ગીત બહુ જ સરસ છે, ભજન બહુ સારું જ બન્યું છે અને ભાવ પણ એકદમ સરળતાથી પ્રગટ કરવામાં સફળ થયા છીએ. પણ આટલી હદે અને ખાસ કરીને તો આપણા જે પ્રધાનમંત્રીશ્રીને પસંદ આવ્યું અને એમણે આટલા શબ્દો એણે લખીને મૂક્યું, તો એ તો મારા માટે બહુ જ મોટી વાત કહેવાય. એમને ગમ્યું છે અને એમણે ટ્વીટ શેર કર્યા પછી આખા ભારતમાં જ નહીં પણ આખા વિશ્વના લોકો અત્યારે આ ભજનને સાંભળી રહ્યા છે અને એના ઉપર ઝૂમી રહ્યા છે.
હમ હમ ઓસમાનભાઈ, કોઈ પણ વ્યક્તિ હોય છે એમનો સંઘર્ષ ખૂબ હોય છે, ત્યારબાદ સફળતા મળતી હોય છે. કદાચ લોકોને સંઘર્ષનો ખ્યાલ નથી હોતો, તો કચ્છના એક નાના ગામથી આ તમારી સફર શરૂ થઈ હતી, આજે ન માત્ર ગુજરાત કે દેશ, વિશ્વ ફલક પર પહોંચી છે, શું કહેશો આ અંગે?
બસ માલિકની એટલી મહેરબાની છે મારા ઉપર કે મેં શરૂઆત તબલાવાદનથી કરેલી, બ્રહ્મલીન પરમ પૂજ્ય નારાયણ સ્વામી બાપુ એમની સાથે મેં શરૂઆત કરી અને ત્યાર પછી મને પૂજ્ય મોરારી બાપુજી એમના આશીર્વાદ મળ્યા.
પૂજ્ય નારાયણ બાપુ.
મારી જે ગાવાની શરૂઆત થઈ હોય તો એમાં પૂજ્ય બાપુ મોરારી બાપુના બહુ જ મોટા આશીર્વાદ અને મારા પરમ સ્નેહી મિત્ર અને મારા વડીલ પ્રદીપ દવે બકાભાઈ, એમનો બહુ મોટો ફાળો છે. અને ત્યારથી જ્યારથી મને આશીર્વાદ મળ્યા છે બાપુના, ત્યારથી મેં ક્યારે પાછળ વળીને જોયું નથી.
ઓસમાનભાઈ, બાપુની વાત આવી તો બાપુ તમને ખૂબ લાડ લડાવે છે અને બાપુ ક્યારેક તમને ખુશીથી આસમાનથી તમારું સંબોધિત કરે છે, એ તમારા માટે કેટલું ખુશી હોય છે?
બિલકુલ, બાપ બાપુ તો એક એવી હસ્તી છે, બાપુ તો બધા જ કલાકારોને ખૂબ લાડ લડાવે છે. ખાલી હું હું એક નહીં, ગુજરાતના હોય કે ભારતભરના બધા જ કલાકારો ને બાપુ લાડ લડાવે છે. અને સંગીત શબ્દ, સુર શબ્દના મરમી છે અને પ્રેમી છે. અને મારા મારા માટે સૌભાગ્યની વાત છે કે હું છવ્વીસ વર્ષથી બાપુજીની સાથે જોડાયેલો છું અને એમની કથાઓ મેં અનેકો વાર આખી આખી કથાઓ મને સાંભળવાનો મોકો મળ્યો છે.
વાહ. બાપુનું કયું એવું ગીત કે જે બાપુની તમે હાજરીમાં તલગાજરડા જાઓ કે કોઈ કથા દરમિયાન જાઓ તો કયું એવું ગીત ઓસમાનભાઈનું કે જે બાપુ અવશ્ય તમારા મુખેથી સાંભળવા માંગતા હોય એને જરા સંભળાવશો?
ઓ અનેકો અનેક, એટલે એની કોઈ સીમા નથી. એટલા બધા મેં ગુજરાતી ગીતો એટલા બધા ગાયા છે, મેં હિન્દી ગીતો એટલા ગાયા છે, ઇવન મેં સંસ્કૃતમાં બી તુલસીદાસજીની જે વિનય પત્રિકા છે, પછી રામાયણમાં જે સાઠ સ્તુતિ છે એમાંથી અનેકો સ્તુતિ મેં રેકોર્ડ કરીને બાબુ પાસે ગાયેલી છે.
હમ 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 એમાંનું કોઈ એક ફૂલડું?
એક રામાયણ રામાયણમાં જે છેલ્લી સ્તુતિ છે ભૈરવીમાં, એક આપને બે લાઈન સંભળાવો.
બિલકુલ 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 બિલકુલ.
સુંદર સુજાન કૃપા નિધાન, અનાથ પર કર પ્રીતિ જો, સો એક રામ અકામ હિત નિર્બાન પ્રદ સમાન કો.
ક્યા બાત,
સુંદર સુજાન
હા, ક્યા વાત,
કૃપા નિધાન, અનાથ પર કર પ્રીતિ જો.
વાહ વાહ વાહ. ઓસમાનભાઈ, ઓસમાનભાઈ હવે માત્ર ગુજરાતી પૂરતા આપ સીમિત નથી રહ્યા, દેશ પૂરતા સીમિત નથી રહ્યા. સૌ પ્રથમ તમે બોલિવૂડમાં તમારી જે એક ગીત છે પૂરા વિશ્વને ઘેલું લગાડે છે, એ ગીત જ્યારે તમારે સંજય લીલાજી ભણસાલી સાથે જ્યારે વાત થઈ હતી, એ પાછળ પણ એક કિસ્સો છે કે ઓસમાનભાઈને એવું થયું કે કોઈ મજાક કરે છે, આવું કંઈક બનેલું હતું, એ કિસ્સો શું છે?
હા, એ તો મેં અનેકો વખત મેં વાત કરેલી છે કે જ્યારે મારી શરૂઆત હતી ત્યારે કાર્યક્રમોમાં બહુ વ્યસ્ત રહેતો હું. તો એક વખત મને ફોન આવ્યો કે સંજય લીલા બંસાલીજી આપકો યાદ કર રહે हैं.
હમ હમ હમ
તો શરૂઆતમાં તો મને એવું જ લાગ્યું કે મારી કોઈક મજાક કરે છે અને એવું મને લાગ્યું કે મારા મિત્રોમાંથી કોઈક.
મજાક કરે છે.
પછી બીજી વાર ફોન આવ્યો, ત્રીજી વાર, આવું વારંવાર મને ફોન આવ્યો તો હું માનતો નહોતો.
હમ હમ
પછી છેલ્લે આદિત્ય નારાયણ, જે ઉદિત નારાયણના સન છે, એમણે મને ફોન કર્યો કે સંજય લીલા ભંસાલીજી આપકો યાદ કર રહે हैं और आपसे एक गाना आपके लिए उन्होंने तैयार किया है, तो आप जल्दी से मिलिए और आपसे गाना गवाना चाहते हैं.
હમ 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 હમ
અને પછી હું એમને મળ્યો તો પછી ખાલી મોરબની થનગાટ કરે નહીં પણ ઘણું બધું મારી પાસેથી એમણે ગવડાવ્યું.
હમ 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 હમ
નગાડા સંગ ઢોલ બાજે, લહુ મુલક ગયા, એમાં એન્ટ્રો, પછી આખી ફિલ્મનું બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં પણ મેં ઘણું બધું ગાયું.
હમ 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 હમ
એટલે આખી ફિલ્મમાં મને ઘણું બધું કામ કરવાનો મોકો મળ્યો.
હમ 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 તો એમાં સૌથી મોર બની થન ઘાટ કરે ઓસમાનભાઈને મળીએ અને એ ગીત નો આવે તો થોડું અધૂરું લાગે, તો થોડી એક કડી એ થઈ જાય, મોર બની થન ઘાટ કરે.
બિલકુલ બિલકુલ. ઘન ગોર જરે ચૌવર મારું મન, મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે, એ મારું મન મોર બની થન ગાટ કરે, મન મોર બની થન ગાટ કરે.
આહા, વાહ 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 ઓસમાનભાઈ.
ધન્યવાદ.
ઓસમાનભાઈ, અંતિમ સવાલ કે જે તમારું ગીત રિલીઝ થયું છે કયા પ્લેટફોર્મ ઉપર છે અને કેટલા કેટલા લોકો એમાં સંગીત આપેલું છે, કેટલા મિત્રોનો સાથ હતો અને લોકોને હજુ આ ગીત નિહાળવું હોય તો જરા એ આપ બતાવી દેશો.
જી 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 બિલકુલ. મારી જે યુટ્યુબ ચેનલ છે મારા નામથી જ, ઓસમાન મીરના નામથી છે. અને આ જે અમે ભજન બનાવ્યું છે એ ભજનમાં મારી સાથે ઓમ દવે અને ગૌરાંગ પલાએ મારી સાથે કામ કર્યું છે. પછી મારા ભાઈઓ છે અયુબભાઈ, પછી હારૂનભાઈ, એ બધા જ લોકોએ રિધમ એરેન્જમેન્ટ કર્યું છે. અને ઓલ ઓવર આખું ટીમ વર્ક બહુ જ સરસ થયું છે અને એક એનર્જેટિક ભજન તૈયાર થયું. અને જ્યારે તૈયાર થયું ત્યારે મને મને ફીલ થયું હતું કે આ ભજન લોકોને જરૂર ગમશે, પણ આટલી ખબર નહોતી કે આટલા આટલા લેવલ ઉપર જશે અને આપણા પ્રધાનમંત્રી શ્રી એને શેર કરશે.
હમ હમ
ખરેખર હૃદયથી ખૂબ આભારી છું આમાં આપણા યશસ્વી પ્રધાનમંત્રીશ્રીનો કે એમણે મારું ભજન શેર કર્યું. અને બસ બાવીસ જાન્યુઆરીની રાહ જોઈએ છીએ અને એ અવસર માટે આ પ્રધાનમંત્રીશ્રીને અને આખા ભારત વર્ષ, ભારત વર્ષ નહીં પણ આખા વિશ્વને હું હું એ અવસર એ પળની માટે હું બધાઈ આપું છું.
બિલકુલ.
તો હતા ઓસમાનભાઈ મીર, જેમણે વાત કરી કે બાવીસ જાન્યુઆરીની તે આતુરતાથી રાહ જોઈને બેઠા છે અને પ્રભુ રામની ભક્તિમાં તેઓ પણ ડૂબાડૂબ છે. તો અત્યારે બસ આટલું જ. આવી જ કંઈક વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.
હે રામજી પધારે, શ્રી રામજી પધારે, રામજી પધારે, શ્રી રામજી પધારે, દેખો અવધ નગરિયા મેં રામજી પધારે.